તરફ હાઈકોર્ટે આજે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી પર પોતાનો ચુકાદો આપી શકે છે. તિહાર બંધ જેમાં બંધ સીએમ કેજરીવાલ તેમની ધરપકડ અને રિમાન્ડના નિર્ણયને પડકાર્યો છે. દિલ્હી હાઈકોર્ટે બુધવારે અરજી પર સુનાવણી કર્યા બાદ પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. આ સાથે જ કેજરીવાલને મુખ્યમંત્રી પદેથી હટાવવાની અરજી પર પણ આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી થશે. બુધવારે જ્યારે સુનાવણી શરૂ થઈ ત્યારે કેજરીવાલના વકીલ અભિષેક મનુ સિંઘવીએ સૌથી પહેલા પોતાનો પક્ષ રજૂ કર્યો. ત્યારબાદ લંચ બાદ એડિશનલ સોલિસિટર જનરલ એસવી રાજુએ ઈડી વતી કોર્ટમાં દલીલો કરી. કેજરીવાલના વકીલ સિંઘવીએ હાઈકોર્ટમાં કહ્યું કે સામાન્ય ચૂંટણી આવી ગઈ છે, તેથી કેજરીવાલની આવા સમયે ધરપકડ કરવામાં આવી છે, જેથી તેઓ ચૂંટણી પ્રચાર કે પ્રચારનો ભાગ ન બની શકે. કેજરીવાલના વકીલે કહ્યું કે કોર્ટે જોવું પડશે કે ચૂંટણીમાં તમામ પક્ષોને સમાન તક મળે. પ્રથમ સમન્સ નવેમ્બરમાં આપવામાં આવ્યું હતું અને માર્ચમાં તેમની ધરપકડ કરવામાં આવી હતી. ઈડી પાસે પીએમએલએ હેઠળ ધરપકડની વોરંટ આપવા માટે કોઈ પુરાવા નથી. ઈડીએ આનો વિરોધ કર્યો હતો. તેમને જણાવી દઈએ કે અરવિંદ કેજરીવાલે ત્રેવીસ માર્ચે પોતાની ધરપકડ વિરુદ્ધ હાઈકોર્ટમાં અરજી કરી હતી. હાઈકોર્ટે સત્તાવીસ માર્ચે ઈડીને નોટિસ પાઠવી હતી અને બે એપ્રિલ સુધીમાં જવાબ માંગ્યો હતો. આ મામલે આજે ત્રીજી એપ્રિલે સુનાવણી થઈ અને કેજરીવાલે પોતાની ધરપકડ સિવાય રાઉઝ એવન્યુ કોર્ટના રિમાન્ડના નિર્ણયને પણ પડકાર્યો હતો. વાસ્તવમાં તેની એકવીસ માર્ચે ધરપકડ કરવામાં આવી હતી. બીજા દિવસે રાઉઝ એવન્યુ કોર્ટે તેને અઠ્ઠાવીસ માર્ચ સુધી ઈડી રિમાન્ડ પર મોકલ્યા હતા. તે પછી એક એપ્રિલ સુધી રિમાન્ડ લંબાવવામાં આવ્યા હતા. એક એપ્રિલે કોર્ટે તેને પંદર એપ્રિલ સુધી ન્યાયિક કસ્ટડીમાં તિહાર જેલ મોકલી દીધા છે.